નમસ્કાર મિત્રો, આજે છે તારીખ 22ને શુક્રવાર. આજે આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. આજે મિત્રો ગુજરાતની ઉત્તર પૂર્વ બાજુ દિલ્હીમાં એક ભયંકર વરસાદી સિસ્ટમ વાવાઝોડું પહોંચી ગયું છે, જે ધીમે ધીમે પવનની ઝડપ સાથે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં આગામી એક અઠવાડિયા સુધી અવિરત ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે આ વાવાઝોડાને કારણે વિવિધ દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્યાં રેડ એલર્ટ આપી દીધું છે. ત્યાર પછી મિત્રો આજે વાવાઝોડું છે તે 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે, જે ટૂંક સમયમાં ગુજરાતમાં પહોંચી જશે અને ભારે તોફાની વરસાદ વરસાવે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. આગામી 24 કલાકમાં તે ગુજરાતમાં આવી શકે છે. હાલ મિત્રો સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમુક વિસ્તારોમાં નદી નાળા છલકાઈ ગયા છે અને મિત્રો ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. આગામી 7 દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં સતત વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે મિત્રો કચ્છ તથા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં રાત્રિ દરમિયાન વધુ વરસાદની આગાહી કરી છે. ગઈકાલે મિત્રો પોરબંદર, જૂનાગઢ, અમરેલી, અલંગ, ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ અને ભાણવડમાં 4થી 5 ઇંચ વરસાદ. આ ઉપરાંત મિત્રો સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ વાવણી લાયક વરસાદ જોવા મળી રહ્યો હતો. આજે પણ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ ન્યૂઝ ચેનલમાં આગાહી આપતા જણાવ્યું છે કે આગામી 2થી 3 દિવસ બહાર જતા પહેલાં છત્રી જોડે રાખવી અને ઘરથી દૂર ન નીકળવા ચેતવણી આપી છે. અંબાલાલ પટેલે મિત્રો આગામી 7 દિવસ સુધી વધુ વરસાદવાળા વિસ્તારોમાં હરવા ફરવા ન જવાની ચેતવણી આપી છે. જેમ કે મિત્રો જૂનાગઢ જેવા વિસ્તારોમાં 10થી 15 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. હાલ મિત્રો ગુજરાત ચારે બાજુથી વરસાદથી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરેક વિસ્તારોમાં 24 કલાક વરસાદ પડી રહ્યો છે, જેના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. અને મિત્રો આગામી એક વાવાઝોડું પણ ગુજરાત નજીક આવી રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદની એક મોટી આફત આવી શકે છે. મિત્રો અંબાલાલ પટેલે પણ આ વાવાઝોડાને એક મોટી આફત ગણાવી છે. અત્યારે મિત્રો આ વાવાઝોડું દિલ્હીમાં તોફાની બેટિંગ કરી રહ્યું છે, પરંતુ તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, જે મિત્રો વરસાદની સાથે તોફાની પવન પણ લાવી શકે છે, જેના કારણે પૂર પણ આવી શકે છે. મિત્રો આ વાવાઝોડું દરિયામાં જશે તો મોટી સુનામી પણ લાવી શકે છે. હાલ મિત્રો આ વાવાઝોડું ગુજરાત માટે એક મોટું સંકટ બની રહ્યું છે.
હાલ મિત્રો, સમગ્ર દેશમાં બે મોટા વાવાઝોડા સક્રિય જોવા મળી રહ્યા છે, જે પવનની દિશા સાથે આગળ આવતા જોવા મળે છે. અત્યારે આ વરસાદી સિસ્ટમો ઉત્તર પૂર્વ દિશામાં સક્રિય છે, પરંતુ તે આગામી દિવસોમાં ગુજરાત નજીક આવી શકે છે. આભાર મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તથા મિત્રો, તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા વરસાદના નવા સમાચારોની અને અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી અંગેની માહિતી તેમને મળી શકે.